રાભા તાર કાકો તને પૈસા તો આલશે ને?
ચમ ના હાલે પૈસા તો હાલ છે, હેડો ને તમે.
એટલે પૈસા તો હાલશે, આપું જ હાલશે પૈસા નીચે માલે.
એટલે તાર કાકો પેલા એટલે થોડા આલશે ને પૈસા થોડો.
ના હાલ છે પૈસા, હેડો ને તમે. ઓવે
આપણે ત્રણ જણા ફરવા જવાનું, બીજા કોઈ નથી આનું.
આપણે બીજાને કોઈ નહીં કહેવાનું, આપણે મોટા નહીં, આપણે ત્રણ જણા જ.
ત્રણ જણા
ઓવે
એટલે તાર કાકો સુઈ ગયા તારા.
તાર કાકો થઈ ગયા યાર.
એટલે કાકા, એ કાકા પૈસા હાલજો,
હા લે, હજુ બેઠા છે હરાન કે પૈસા આલજો. શું કરવા પૈસા હાલ નહીં લઈ ગયો?
પૈસા હાલો તો.
ફરવા જાવ હે
એ તો પતી ગયા, આખો દાડો કોઈ ના રાખો એટલા પૈસા પર.
તો ક્યાં જવાનું હોય?
ફરવા જાવું અમારે ત્રણે ફરવા જાવું હોય.
કેમ ફરવા? ખેતરમાં ઘઉં વાઢવા આયા, ઘઉં નહીં વાઢવાના?
એ તો વાત છે કહું તો આપણે
ઘઉં તો વાટ
વાટશે એટલે ચાણ વાટશે?
બે દાડા ચડે વટાહે કહું તો,
હુકાઈ જાય હેરા રે, કઢાવાના હે, બોરી ભરવાની હે, રોટલા કરીને ખાવાના છે.
પણ એ તો ખબર હે આપડે વાઢી નાખશે કહું તો પૈસા.
ખબર છે?
હજારમાં કરી, હજારમાં
આધાર રૂપિયા કરી એમ.
હોવે.
હું લાલભાને ફોન કરું પારો.
તમે લાલભાઈ ફોન કરો
હલો, એટલે કેટલા હતા લાલભા? બજારમાં છો એમ? એટલે આ ત્રણ છોકરા આયા, મારા છે કે અમારે ફરવા જવું છે, એટલે તમારે રિક્ષા લઈ જાવી હતી. એવું હોય થોડી વર્તી ના હોય તો આવો વળી તો. અને પાડું ના ના હોય છે એટલે લગતે ચેક ફરવા જાય રા, એટલે વળી ભાડું વળી સમજીને લેજો ને. હું કહું ગોમની રિક્ષા લઈ જાય ને આપણા ઘરની રિક્ષા લઈ જાવ કે. હારું હેડો તો કેટલી વાત થાય? દસ પંદર મિનિટ તો ચોપે આવો, હું એને ઘરે બિહારું એટલા ઘડી. એ હારું. ના ના મોટો કોઈ નહીં આવતું, એ ત્રણ જણા જ છે. એટલે પણ તમારે શું વાંધો હે? તમારે મોટું આવે કે છોકરા આવે? તમારે તો વર્ધીમાં જવું હોય કે એને પરતે ઘરે ઉતારી દેજો પાછા. એવું એ વાત સાચી. આમ તો અત્યારે તો એવું બને હે ને પાછું. હોવે હોવે, હા વાંધો નહીં, હેડો તો હું આવીશ અંગા થોડી, બીજું છું. હારું હેડો, તમે ચોપે આવજો પછી તો. હો એ હા. લાલભા કે રિક્ષા લઈને આવું પણ કે મોટું કોઈ ખંગા થવા દાવું.
શું લેવા આબુ હોય તમારે?
હા તે છોકરાને તો ના પાડે કે એવડે તો કે હું કે ના આવું કે વર્ધી લઈને કે રિક્ષા.
શું લેવા આબુ હોય? પણ તમારે શું કામ હે એ?
યાર. આબા તાર કાકા શું કામ છે? આપણે ત્રણ જણા નહીં જતા એકલા?
આપણે ત્રણ જણા નહીં જાતે, તાર કાકા શું કામ હે?
તો એમ તો કહું રહો પણ
એ વળી ઘરે રહેતા નહીં.
તો પણ મારે તમારે નહીં જવા દેવા છે. તમે તો તમારે બે જણા જાવ તો મારા રાભન નહીં મેળવો.
ના, અમે રાવણ બે જણા જાહા.
એવું થોડું ચાલતું હોય છે. તમે રાભન બધાય જો, એ કોઈ આના થાય તો કોણ જવાબદારી લે?
જવાબદારી કોઈ ના લે.
હા તાણા એ ડ્રાઈવર ને ઘરે જવાબ આલો કે નહીં?
તો ડ્રાઈવર ને લેવા દેવા કી.
એટલે ડ્રાઈવર ને લેવા દેવા, પણ તમે ત્રણ જણા એકલા જો એટલે એને તો કના પેલું કરવાનું કે મોટું કોઈ હંગાત નતું આવ્યું, કોણ માથે રાખે?
વાત તો સાચી તમારી તો.
કરણ લઈ લે હાડો, મારા કાકાને લઈ લે આપડે.
એટલે મારે મારે આબુ છે હંગાત, તમારે જવું તો હેડો, નકર કોઈ નહીં.
હડો તને તમે. ના ના
હા હડો સો આવતો લઈ રે.
હાડો શોખ આ હાડો મારા કાકા.
એ તો રિક્ષા ને કીધું હતું આપે આવે રહી રહી
હડો તમે.
તરત આવે ને.
ઓય
હા તો હડો.
કશું નહીં લેવું, હેડો ને હવે.
હડો ને ભાઈ તો.
હડો શું લેવું હે?
અને અલ્યા મનુજીને કીધું જ છે ને.
ઓવે ઓવે કઈ ના આવ્યો હું તો.
હા હોવે ને કે એટલે લાલભાઈ કેટલા રહ્યા?
ઓવે હું તો કઈ ના આવ્યો હું. હા લાલબા રિક્ષા હા હા
કઈ આયા? હા હડા.
એટલે અમે તો હોય આઈને ઉભા, તમે કોઈ કેટલી વાર છે?
એટલે મારે રિક્ષા બંધ થઈ ગઈ હતી એટલે.
આરે જ મોડું કરે ને આપણે ઘેરા.
તો બંધ થઈ જાવ, ચેહાડા શું લેવા રાખો છો? હમી કરાવો,
અરે બેહો જ બેહો ને, કોઈ નહીં, અમારે જાણો છે ભાઈ.
વાત કરો છો તો આવું લઈને ના આવે ભંગાર.
હા લે બેહો હડો હવે.
બેસજો લે, તું લે કિનારે બે.
બે જો લે.
એ ઓ નેનન વચ્ચે બેહાર, તું કણ બેસ,
હું આ તર તું
તમે બેહો.
અમે તો આગળ બેસી જા. જા દો આવડે છે તો
એટલે વાંધો આવું
આવડે એમ થોડું થોડું આવડે.
ઓય નકા લઈને આવતા રહ્યા ચેહાડા ને બેહાડા.
આવું
મારો ઓળશો ખેતરમાં ગયો તો બાજરી જોવા. બાજરી હવે પાકી જ છે હવે. અને કરણ પૈસા લઈને ગયો તો કરણ હવે ઘરે આવ્યો કે નહીં આવ્યો? ઘરે આવ્યો ને તો ગામમાં સા લેવા મેકું. ઘરે જવું, કરણ આવ્યો હોય તો. ઓળખી રિક્ષા તો ઓળખી હતી. એ લાલભા, ઓ બાજુ હેડ્યા.
હા, એક વર્દી ભાઈ ના રે પૂજી આલી હતી.
ઓ અભુજી, કેમ છે?
એટલે ઓય મનુજી સારું છે બોલો.
કરણ કી બાજુ હેડ્યો?
હા હું તો આમ ફરવા જા રામી તો અબુજી મૂન રાબન ભાઈબંધ ને.
ફરવા જારો?
ઓવે
અભુજી તમે બધે જરા
તો અમે લે છોકરાને લઈને જવું રહી રહ્યા આયા તા ઘરે મારા ચારે ત્રણ ત્રણ જણા.
કી બાજુ રાશી ફરવાનું?
ફરવાનું તો ઈ કે કે ફરવા જવું છે, મુકો હેડો તને તમને એકલા કેમ મેલું, હું આવું હંગાત કહું.
તો હું એ ઘરે જાતો હતો તો હું હેડા તમારા હંગાત આવું તો ફરવા. બીજું શું કરું?
તમારે શું લેવા આબુ છે? હું નહીં જાતો?
હું એ આવું ઘરે એકલો બેઠો શું કરું?
એ તો પૂછી લો આ બધે છોકરાને શું કે રે.
પણ એકલો બેઠો શું કરું ઘરે? હું એ નવરો બેઠો હતો,
પણ તમારું શું કામ હે એ?
પણ હું એ આવું ને દર્શન બર્શન કરતા હોય છે જાતા હોય ગમે તે.
તમારે નહીં આપું, તમે ઘરે રહો.
ઘરે એકલો બેઠો શું કરું?
યા કાકા તમે ઘરે રહ્યા ના કરતી તો.
ના ના, મારે આબુ છે, તમે એકલા ના
આ કાકો
એટલે ડ્રાઈવર
જવાનું.
તો
છે જતા રે.
હા અરે બોલો.
હેડો બેસી જાજો, જા દો, આપડે અહીંયા નહીં લઈ જવા.
આબુ છે.
અરે નહીં આબુ લે તમારે.
ના ના, આબુ છે.
એટલે હું જઉં લઈને
ના ના, તમે એકલા આ ત્રણ જણા નહીં ગોઠી તમને.
તો રિક્ષા વાળાને ભાડું તમારે આલવું પડશે.
એટલે હાલ દેશો, હાલ દેહો.
હા,
ચેટલું ભાડું કરી?
હજાર રૂપિયા.
કોઈ વાંધો નહીં, હાલ દેહો.
બસો રૂપિયા ભાગમાં આવશે તમારે.
બસો રૂપિયા કોઈ વાંધો નહીં, હાલ દે બસો રૂપિયા.
હા,
બસો ચેકણ આવતા હશે,
તમારા બાહી ભાઈ ત્રણે થઈ રહ્યા ને તાણે બારી તો.
પાંચસો આવે યાર ભાગમાં.
હા, તો પાંચસો આવશે.
ઓવે
પાંચસો આવશે?
હોય તો તાણ.
હા રડો, પાંચસો હાલ દેહો.
હા, તો બેહો હવે.
હા રડો.
અલા કાકા, બજાર થી આઈ યાર.
બજાર તો આવી છે, પણ શું હતું બોલ તારે?
એટલે ભૂખ લાગી હે.
ના ના, ભૂખ લાગી હતી.
ભૂખ લાગી છે એમ?
ઓવે
સારું તો આગળ ક્યાંક નાસ્તો કરાવું તમને. હવે લઈને તો આવ્યો હોત, નાસ્તો કરાવવો જ પડશે કે.
ઓવે જ ને, ભૂખ લાગી બરોબર ની હવે.
સારું હેડો. અરે હળવે લે,
અરે આબુજી, આ બે રસ્તા પર ચીબા જવાનું.
આવડે કે નહીં આવડતું?
એટલે છોકરા ચીબા જવાનું હે?
આ બાજુ, આ બાજુ,
આ બાજુ
આ બાદ જા દો
આ બાજુ.
ચીબા જવાનું હે?
ને.
ઓવે
આ બધા
ગાડી છે ને એની પાસે.
ઓવે ઓવે.
અરે પાડેલો ભાઈ.
તમે રિક્ષા હરખી આપો, વાત કરો
કાકા ભૂખ લાગી, ખાવું છે હવે. ચકન ચકન ખાવાનું છે.
કેનાલમાં શું ઠારી તને ખવડાવ શું લાગે હે?
એટલે ભૂખ લાગી જબર હવે તો.
ઘરેથી લઈને હે કોઈ?
કાકા તો કશું નહીં લઈને આયા.
ઘરેથી લઈને આવવું પડે.
ડ્રાઈવર તમે એનો અમે નજર ના હાલતા, તમે આપડે જવા દો જીતે જીત.
ઓય કેનાલ છે અને એક બાજુ ખાડો હે.
એ તો અમે સીધે સીધે જવાનું.
હોવે ના કે ગળાની છોગન ઓમ પડ્યા છો વેલા ઠારેલા પાછા
મને ખબર હે.
ઠારેલા.
ઉગાડી
ઓય
નજર હતી ને તો દુર્ઘટના ઘટી.
હોય વર રાખવાની.
ઓય
સાઈડ માં તો અમારે તો આ આ પી અરે એનો કાકો એવો છે પણ આ એવો તો ને ચેડે.
ઓય ને તમે તાકવા નહીં ચેડે.
એટલે તને કહું, તને ખાવાની જ પડી હોય જાણ જુઓ તાણ.
ખાવાની તો કઈ ભૂખ લાગી હોય તો ના પડી હોય.
બસ આ કરણ એવો એ ભૂખડ તારા જુઓ, ખા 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 બસ, કોઈ બીજી વાત જ નહીં.
છોકરો કા ભત્રીજો કનો
તો તમારો એટલે જ કહું તાણે
ખાવાની જ પડી હોય ને.
તો તો ભૂખ તો લા.
ખાવાની જ પડી હોય. આમાં આમાં રાખો જુઓ, બાવડો સુખ શાંતિ બેહી રહ્યો જુઓ.
ખાઈને બેઠો છે ખાઈ.
એટલે એને કશું ખાય નહીં, એ શું ખાય વાયરો?
ઘરે રોટલા ખાઈને આવતો તો હું પાડે તો ખાતો તો.
આબુજી,
એટલે
હા
બે વાત વાત જા દો ખાવાની.
હા
મારા માથ જોડી ચા પાવી પડે તમારે મને.
ત્યાં જ્યાં હોટલ આવે કણ આપણે ઉભી રાખો, પી નાખા.
હા હા, કે આપણે ચા પીવો તો મારા મગજ
રેડી.
કરેલી છે.
અરે પેલા કાળા બતક જોયો? કાળા બતક.
પેલા જરા
એટલે પેલા મગર રે મગર
મગર છે, મગર.
કૂદકા મારે છે, પેલા કૂદકા મારે.
લા લાલભા, મી શું ચકરી હ?
અરે પણ એ તમે ના જોવો કદાચ બતક જોયો તો.
આ તો આ મનુજીની ગોડા છે, અમે નહીં પાછા એમ.
જે પેલા નહીં
હા બોલો.
સફરજન ના સફરજન ના
ઓવે સફરજન દેખાય ને?
આ દે આ દેખાઈ?
ઓવે ઓવે
અલે સફરજન નહીં, આ તો પેલા ટેક આવે ને એનો હે.
તો કે ટેટા
ત્યાં ટે
અલા પેલી આ તો લીલગરી કહેવાય, લીલગરી વાને.
અલ્યા ટેટા ની લ્યા, ટેકા આવે ઈ પેલા સાપરા બનાવવાના આવે ને હીરાય.
એટલે હીરે ટેટા એમ કોકે તાણે
ટેકા.
હા તાણે અલ્યા આ બધા ગોડા એક જેવા ભેગા થયા હાથ તો ઈયનો.
તમે શું ટેટા ટેટા કરી રહ્યા છો?
અને મને ગોડો કરે બોલો.
ઓવે
સાચી વાત છે.
અંદર સફરજન ના ઝાડ હે હોય ને કદી ભારે ના હોય એવા.
અલ્યા હોય ને બોલતા આ શું લે બોલતા છે આ વળી એક તો
ઠીક હા.
એટલે હું રાખો
અરે વોટર
કેમ કેમ આટલા ત્યાં ઉભી રખાય?
એટલે આબોજી નાસ્તો કરાવ.
નાસ્તો મારા જોડે છે, પૈસા હે.
ઓલે આ બધી ભૂખ લાગી હે.
એટલે એ તો ભાડાના પૈસા હાલ વાત કરો.
લાગી છે
હા પાડાના તમને ઘરે જઈને આલ દે.
હા
હા
એટલે એ તમારે ગેસ થયું તો ના ખાવા વાત કરો.
પેલા મનોજન કહો.
એટલે મનીષ નાસ્તો કરાવો.
પણ મારા પૈસા જ નહીં.
એટલે તમે શું આયરો નાસ્તો કરાવો? હડો હડો હું કરાવો નાસ્તો વાત કરો છો.
તમે ખવડાવો
ના ના હું કરાવી દઉં હડો.
આપડે આબુજી નાસ્તો કરા.
હા લે હડો. મને રિક્ષા સાઈડમાં તમે ઉતરો ઉતરો, હું રિક્ષા સાઈડમાં કરું.
હું સાઈડમાં કરતો. આપણે શું હે સેવ ખમણી આબા દેજો.
આપે જો દો ડીશ
જો લે પેલો વાન આલ દો.
લો રિક્ષાળો.
ના ના તમે લ્યો, તમે મોટા હતા.
હા
એ વાત સાચી. તમે શું જાણાવો?
ના ના એવું નહીં યાર.
હા
એટલે અબુજા લીલું લીલું શું એમ હોય?
એટલે ખાવું હોય તો કોને રવા દ્યો,
શું હે પણ
ના ખાવું તો અમારે ઓલે મેલ દો, અમે ખાઈ નાખ.
આ ચટણી હે, તમે વગડો છો એટલે તમને ખબર ના પડે.
એવું?
હોય
દેશી આયા છે ને.
ગોમડિયા.
ખારો એડો ફટાફટ મોડું થાય ને જવાનું પછી.
આજો કોણ પૈસા જ આલવા નહીં, મફતનું ખાવાનું, મફત આયા પૈસા, ભાડું કોઈ આલવું નહીં,
એટલે શું એ કરે કે ખુસુર ખુસુર કરો.
કોઈ નહીં. એટલે આબુજી તમારે નાખવી નહીં ચટણી?
લાલભા પણ અમન તો થોડી આલો.
લ્યો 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 કેજો બા.
એટલે લાલબા નાખજો.
બસ લ્યો, ઘણી પડે પછી
લગે ના
એટલે ગોંડા તને નાખવી હે?
એટલે ગોડા
ચા લઈ લે એમ તો.
બસ
ના
લ્યો લ્યો.
તો મારે શું લેવા નહીં જોતી તાણ.
આબુજી આબુજી ધરંગ ખાજો.
તમને નહીં ખાવ, અમે અમે એકલા એકલા ખાઈ રહ્યા.
લે આબુજી ડીશ તો રાખો લે, ડીશે નાખી જાતા.
એટલે રાશિ રે.
અને આબુજી આજે મેં કોણ દીશ?
હા
ઘરે લઈ જાની તમારા.
આપડે હંગાત લઈ લો રિક્ષા.
હેડો તો હેડો તમે તમારી
ઓય તમારા ઘરે લઈ જવાની.
મારે નહીં લેવી, તમે લઈ લો.
તમે લઈ લો, તમારા ઘરે લઈ જાજો.
હા,
જેમ છેડે જતા રહ્યા.
લે નાસ્તો કર્યો ને એટલે મને ઠીક નહીં, એટલે ચેડા આવતો રહ્યો.
હા, અલ્યા નાસા પૈસા જ ના આવે કોઈ નહીં, પણ હોય તો આવો મારા ઘર.
એટલે પૈસા લાલબા આલ્યા છે યાર, તમે હાથો તો બોલો યાર.
એટલે જે આલ્યા ને મેં ફોન પે કર્યા, વિચાર કરો તમે. એવું એમ હું ને તાણે
અલ્યા પણ હું વળી પાણી પીવા જતો રહ્યો એટલે મુકો તમે આલ્યા.
મારી વાત ચાલો તો હા ચા પાઈ દોડો, હોટલ આવે આગળ તૈયારી છે હવે.
હા, તો હોટલ તમે ચા પાઈ નાખો એમ જ છું વળી.
હા, અરે બોલો ખરી છે, હું બોલતા ને.
ચા પીવાની ચા ભુજી
તમારે ચા પીવાની હે?
ઓવે ઓવે
હાર તા ચા બા પાઈ નાખો હેડો ના હોટલ આવે.
હા, તમે હું નથી જતા હો.
કોઈ ના જાતા તો હોટલ જતી રહે.
અલ્યા નાસ્તો કરે વળી ઘેણા છેડો કોઈ નક્કી ના કહેવાય.
ના ના, હોમ પાર્લર આવે જુઓ દેખાય રોમ થોડું થોડું.
આ કશું વાંધો નહીં, પી નાખશે હેડો.
બસ સાઈડમાં કરો, આઈ ગયું આ મંદિર આઈ ગયું.
એટલે ઓય આ ધોપલે છોડ,
ઓવે તો આપલો નહીં
એટલે
અલ્યા
દેખાતો આવડો મોટો.
ધોબલો સાઈડમાં નહીં કરવાનો, આ ધોબલો સાઈડમાં કરવા બેઠો, રિક્ષા
ધોબલો નહીં હોય, વાગાડો વાત કરો તમે.
ધોપલે છોડવાની હોય.
અરે ના ના, તમે નહીં છોડો, બેનજી કહું ને.
કરવાની છે.
ઓય પાછા ધોપલે છોડતા નહીં, તમને કહી દઉં.
ઓવે. ના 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 ના,
ઓય
ઓય એ હવાનું નહીં.
ઉતરો લે ભાઈ,
ઓય
હેડો આઈ ગયું, આપણે ફરવાનું હોય.
હાલો આવી જાઓ.
તો આવી ગયું.
મારી વાત સાંભળો, મને માન જોડી તમે ચા ના પાવે યાર એટલે.
હા, એટલે ચા વર્તે પાઈ નાખો હેડો ને.
એટલે આબુજી આ કરે ને ધોબલો શોર્ટ રે પાછા.
એટલે એ
ગોડા હેડ કે ને.
બોલીએ તમે ચંપલ કાઢો, ચંપલ.
એટલે આવો.
બોલો ચુડેલ માની જય.
બુજી દર્શન વ્યવસ્થિત કરજો બા.
એટલે
અને એમને ઘરે ઉતરવાના ડોશી ડોશી બોલાવે એટલે
દર્શન પહેલાથી દર્શન કરવા પડે પેલા પેલા જોઈને ચડજો હો બા, નકર લપસી ભય પડશો.
બુજી પડતા ના પાછા.
તો તમે પતા નહીં જવાની ના પેલા ભરેલા, તમે ડોહો જ છો અમાર કોડે.
લે જોઈને ચડવું પડે.
ઓય
એટલે અબુજી ચાલશે ને આવું
ઓય આ ઝાડ છે ને અભુજી,
એ શી ખબર તમે લાયા નતા ગોમમાંથી?
મોટો મોટો ઝાડ છે મારા
વિડીયો ચાલુ. આ છોકરા મારા વચ્ચે રે ને.
કે ફરવા લાવીશ.
લે આવું
ઓહો
આ સાઈડ, આ સાઈડ.
થાક લાગ્યો ઘડીક બેહો, આમ આવતા રહ્યા બધા.
એ ભુજી થાક લાગ્યો.
બેહો બોલ્યા બેહો, સોયલો હારો બે.
થાક લાગ્યો. અરે પણ ઓય બેહાય ના એ.
ચમ
દરવાજો ચૂડો હે, રસ્તો હે.
દરવાજો રસ્તો હે આબાનો જુઓ ને યાર.
ઓવે આગળ બેહો એટલે બેહા.
થોડો આગળ પેલા આગળ બેહા જાઓ. સોયલે મને થાક લાગ્યો યાર, રિક્ષા હાકી હાકીને પાવા તમારે તો હુઈ રહેતા પાછળ તમે.
હોવે અમે તો હોઈ રહ્યા હતા, હોઈ રહેવા આયા ને આ છોકરા છોકરા હેરાન હેરાન કરી નાખે કે હોઈ રહેવા આયા.
અરે આ રસ્તો બંધ છે આગળ તો.
એ રસ્તો બંધ છે.
રસ્તો બંધ છે. પણ તમે ક્યાં લઈને જો હતા તમને ખબર નહીં હોય?
એટલે મન
પેડે પેલો સાલું થયો રસ્તો હે પેડે.
એટલે મનોજી તો તમને ખબર ના હોય શું લેવા લઈને આવો તાણે ગોડે જેવી વાતો કરો.
મુએ કે પાડ્યું હે, મોચે લઈને આવ્યો તમારા
તો
એટલે રાભા તા ખબર નહીં પડતી.
છોકરા રાફો નહીં લઈને આવ્યા.
આવડો આ તમારા
બાબાજી બા જવાનું આપડે
આમ ફરીને પાછળ જો પાછળ આ રસ્તો રહ્યો કે નહીં એ
છોકરા ખબર હોય ને કંચી બાજુ જવાનું છે.
હેડો, આરે રસ્તો હોય, હેડો.
થઈને જવરાય.
મારશે હોય તો
અરે તમારા છોકરો કઈ રહ્યો
ઓવે
અને આ છોકરો કઈ જાય.
આ ફરવાનું.
આ રીતે બે હે એવું એ આપું જોવા બેસી
આ રહ્યો, આ રહ્યો.
આરી બેહે જો.
જો.
આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો. આ રહ્યો છે હોય તો.
એટલે ઉવે. તું તો આગળ આવતો રહ્યો.
એટલે મનોજી મને થાક લાગ્યો, હું તો બેહું આટલે.
હા બેહો આપણે.
એ ઓય નહીં બેહો કાકા, ઓય નહીં બેહો.
હા
હેડો, પેલું કોરા બગીચો હારો હોય હમણાં ફરે એવું.
અલે આ કાળ મોટા બેહવા દે
અલ્યા આબુજી યાર,
બે વાગે થાક લાગ્યો માતાજીના.
ઘડીક રોમાં આ જોઈએ આ પાઘડી રહેતી નહીં, આ ખુલી જાય રહી.
હું નાના તો પાડતો વંચ્યા લે
અલા પેલું કોરા હારું બેહે એવું છે.
અલે આ પગ થાચી રે, બેહવા દે ખરી.
તમારે તો જમાડો, અમારે તો આ બધું તૂટી ગયા છે, તૂટી ગયા.
એટલે તમે શું તોતરું બોલો હો કે ખબર પડે નહીં ને. તા તા
પણ તમારે નતો કીધું કે તમે ઘરે રહો, તમારે નહીં આવવું એ.
વન વળી શોખ થતો કે હંગત આબુ જ છે વળી.
ઓય
આબુ જ પડે ને.
ખાઈ રહ્યો હોય કે લાડવા ઠાડ્યા તા તે
હોવે ને.
હડો પેલી બાજુ જોવાનું હારું છે, હોય તો કશું નહીં.
આબુ પડે.
હેડો, પેલું બાજુ જોવાનું હારું. હેડો, નહીં બેહો, હેડો હોય.
હડો પેલી બાજુ.
આ છોકરા ની આ છોકરા નહીં બેહવા દે.
ની બેવા દે હો, ની બેવા દે, સોયલો નહીં બે.
હડો હળવાડો હેડ્યા છે, હડો
હેડો હેડો.
હેડો.
નહીં બેહવા દે. અરે
ના નથી પાડી.
શંકર ભગવાન.
એટલે ભાઈ આગળ સારું હોય આવતા
અલે આ ઊંધા હેડો, આ બાજુ હેડો કે નું આમ તાણે.
એ ના ના હેડો.
હેડો મસ્ત હતું કાકા ઈ.
હા
જો જો ઓય કાકા, જો જો.
એટલે બાપુજી
ઓવે
જોવા જોવા લઈને આયા હો, જોવું જ પડશે જ ને હવે તો.
ઓવે ને
વગર પૈસા આયા નહીં તો આ બંધ થાજો.
તમારે નહીં લેવાનું ભાડું?
ભાડું ના લેવાનું હાલજો ઘરે જઈને.
છે હાલી દે કશું.
નહીં કોઈ મફત લાયા.
ઓવે
હાલ હાલો એની વાત કરો, ઘરે જઈને તો બસ હાલ દે.
હાલ તમારે રોટલા ચા પાઈ નાખે, તમે તાર ઘરે જઈને ભાડું મળી જાય મસ્ત આમ સારું. ઓનલાઈન કરી દઉં ચાલે ને?
હા
આ કેટલું હેડવાનું લે ગોડા.
એ હા અરે એ કાકા, મૂર્તિ ચેવડી છે. ઓવે
એ
ઓવે
ક્યાં જવાનું છે નહીં
આગળ હેડો.
હેડો જો પેલા.
ઓન જવાનું.
ઓય ઓય
ઓવે ઓવે
હડો તાર મૂર્તિ જોવા જવું પડશે લે, તો કેવડી મોટી છે.
એવડી મોટી છે.
હા
લે ડોહા તમે જોઈએ
આ અંબાજીમાં મૂર્તિ જુઓ.
આ અંબાજી માં.
એટલે ઓએ
હા
ઓવે
એવડું મોટું મંદિર છે આ તો.
આ અંબાજીમાં મૂર્તિ જુઓ.
મૂર્તિ તો ચૂડી છે.
ઓય લે
ઓય
મારે
ઓય હેડો કાકા, ઓય.
હમણાં હમણાં આવજો.
ઓય ઓય
મનોજ યાર ગોડો મારી નાખવાનો છે, હેડાડી હેડાડી
હેડાડ હેડાડ તોડી નાખવાનું છે. અરે
હવે કાકા જો, આ મૂર્તિ ચેવડી જો.
ઉપર
આગળ ના મજા આવે.
આમ હેડો કાકા, આમાં જોવાની મજા આવે.
કે હમણાં હમણાં.
હેડો હેડો.
છે.
અરે હોય હારું જોવાનું છે.
ઓવે ઓ બૂટ કાઢ નાખો,
કાઢી નાખજે પાછા મોય પહેરી ના જતા.
આમાં તો સંપલ છે.
બૂટ કાઢ નાખો.
લે હાબુજી,
એટલે મનુજી ઠરી ગયા, કેમ બોલતા નહીં?
શું ઠરી જ ઠંડુ થયું.
ઠંડુ થયું એટલે ઠરી જાય, શું કરે?
ઓય,
કેવું હે કાકા જોવાનું બધું?
સારું લે જોવાનું તો
ઓય
એ
તો પાછા
એ
આ ઋષિ તપ કરેલા જો.
શું તપ કરે રા
તમારે ના થાય.
આપણાથી ના થાય.
અત્યારે ના થાય હવે, કળિયુગ આવ્યો હવે.
ઓય રાતે બરોબર.
ઓર હંગાત આજ મેળ આવી ગયો લાલપા મારે.
ઓય ને કે આપણા ઘરે બેઠા શું કરો?
સાચી વાત નહીં હાબુજી?
હા,
કોઈને પૈસા એક રૂપિયા આલતો નહીં, ખાવા ખર્ચો કશું આલે જ નહીં, અને કે ફરવા આયા.
એટલે વાત તો છે સાચી.
સાચી વાત ને?
પછી તો આપણે જોડે જઈને લઈ રહ્યા, ઘરે જઈને વર્તા કોક કરીને.
એટલે શું આ કપાળ આલે ચીંગુડો એક જાતનો કંજૂસ મારવાડી એ બંધ તાણે
હોવે ને, હા સાચી વાત છે.
શું એકલા એકલા વાત કરો રા?
કશું કહેતા નહીં વાત.
હાલો
હાલો
હળો સાચી વાત. એ ગણપતિ કેવડા મોટા હે.
અરે હનુમાન જો
આ હનુમાનદા જોડે ચેડે
તો દેખાય છે.
દેખાય છે.
એ કાકા મૂર્તિ હે, મૂર્તિ જો.
એ
કેવી મૂર્તિ છે ને? જોયે તમે રિયલમાં આવડે?
બે રિયલ જોયું?
ફોન ફોન મેં નહીં આવતો.
ફોન છે સારા વાત કરો.
હડો લે, હવે લાલપા ઘરે જવું હોય કે ક્યાં જવું હોય?
ના ના યાર, ચા પાવો તો હોટલ છે મને તો.
લે પણ
લે આ તો ચા ચા કરી રહ્યા છે.
લે શિખર છે શું કોઈ
હવે ચા વગર તને ખબર છે રિક્ષાનો સેલ નહીં
વળજુ નહીં
ખબર જ પડતી
મારવાનો.
કોઈ ચા વાળું.
હું હું રિક્ષાનો સેલ નહીં મારવાનો જો તો કોઈ
શી ખબર.
અલા તડકો છો ભલા ચા પીવા તો છે તડકાનો.
તમારે સેલ ના માર કોઈ ને ચાવી આલ દે, જમી લઈને જતા રહ્યો.
હે કાકા,
ચા થોડી તમને હાલતા છે રિક્ષાની વાત કરો.
કોને રિક્ષા ટાયર વેચી મારશે બે લઈ જઈને.
હા, ટાયર વેચી માર.
હું હેલો કે એ કે જાઓ બધા.
ના અમારે રોમ હેડું.
આમ જાવ.
લે લાલપા હડો ઘરે તણ હવે.
આ ભુજી આ આ કમર ચેવડું હે.
જાઓ તો કાકા, જો કે આ કેવું છે, જોવે એવું સારું છે જો.
તમને શું ચેવડું છે?
લે ઓય,
આ નાવડી જો થોડી અડધી અડધી ખીચે મેલી કાપી હોય ને અડધી.
લે વાત સાચી છે, પણ ફોન એટલે હું કઈ ગયું લાલપા, જુઓ કે અંદર.
એટલે પણ તમે હેડતા ને આમ પડાવરા વાત કરો મને.
પાણી જ નહીં લ્યા.
અલે આમ લે પણ મારે
અલા કાકા, રૂમાલ પડી ગયો, લો લો લો.
અલ્યા તમે અભુજી.
એ કાકા હાથી, એ કાકા, એ કાકા હાથી હાથી.
ચાલતે ના આવડતું.
હવે કાકા, હવે હેડો.
લાલપા હેડો લે, હવે તો કુલ્ફી નાખી લે, ક્યાં ના ફવારા.
અલ્યા એ
લ્યા ઓમ લે,
ઓમ હેડો, ઓમ
અલ્યા ઓમ હેડો.
ઓમ લે.
ઓમ હેડો, ઓમ લે, ઓમ
અલ્યા એ
ઓમ આવો કે
આવડતું નહીં હોય તો કોઈ.
આવડે ના ના આવો.
આખું. એ લે હવે રાભા, હવે ઘરે જાવું ને.
હવે હેડો કાકા, ઘરે હવે હેડો.
જવું કે કોઈ કોઈ બાકી રહેશે વચ્ચે જવાનું?
ના હવે ત્યાં નહીં જાવ, હેડો હવે ઘરે હેડો.
હેડો ઘરે હવે.
ક્યાં લાલપા જઈ ને?
હા યાર, અલા ગોતી ખા દો યાર.
અલે ખાઈ લે, હવે તો નાખેલું યાર.
અરે લાકડું ખાઈ જાય હું તો વાત કરું.